મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. વરસાદ અંગે અંબાલાલ પટેલે ફરી મોટી આગાહી કરી. અંબાલાલે કહ્યું કે ત્રણ દિવસ બાદ વરસાદનું જોર ફરી વધશે. પંદર ઓગસ્ટથી મેઘરાજા મેઘ તાંડવ કરશે. આનાથી મોટી આગાહી કરતા અંબાલાલે કહ્યું કે આ વખતે નવરાત્રીમાં મેઘરાજા વિઘ્ન બની શકે છે.
પંદર ઓગસ્ટથી લગભગ હિન્દ મહાસાગરમાં એક વાયુ ક્ષોભ મંડળમાં એટમોસ્ફેરિક વેવ મજબૂત બને છે, જેના કારણે બંગાળ ઉપસાગરમાં સિસ્ટમો બનતી જશે. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થતાં ફ્લડિંગ કન્ડિશન આવી શકે છે. આ વખતે ચિત્રા નક્ષત્ર બેસે છે, જેના કારણે વરસાદ થવાની રાજ્યના વિવિધ ભાગોમાં નવરાત્રિ દરમિયાન વરસાદ થઈ શકે છે.
નર્મદા ડેમના નવ દરવાજા ખોલાતા જ તંત્ર એલર્ટ થઈ ગયું છે. હજારો ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડાતા નર્મદા નદી તોફાની બની. નીચાણવાળા તમામ ગામોને એલર્ટ કરી દેવાયા, તો કાંઠા વિસ્તારના લોકોને સલામત સ્થળે ખસી જવા માટે સૂચના અપાઈ. નર્મદાના પાણી વડોદરાના દિવેર મઢી સુધી પહોંચી ગયા છે. નર્મદા નદીનો અડધો પટ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. નર્મદા મઢી ખાતે લોકોની અવરજવર બંધ કરાઈ. લોકો નર્મદા મઢી ખાતે ન જાય તેની તકેદારીના ભાગરૂપે શિનોર પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવાયો. તંત્ર દ્વારા સરપંચ, તલાટી કમ મંત્રીઓને સ્ટેન્ડ બાય રાખવા રાખવા માટે સૂચના અપાઈ છે. માણાવદરથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં મહિલાઓનું હલ્લાબોલ. સમયસર સફાઈ ન કરાતા મહિલાઓ ઉગ્ર બની કચરાના વાહનની ચાવી કાઢીને હલ્લાબોલ કર્યું. આ ઘટના માણાવદર વોર્ડ નંબર ચારની છે. અહીં ચોમાસા દરમિયાન ગંદકી અને કચરાના ઢગ જોવા મળતા હોય છે. સ્થાનિકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. વારંવાર રજૂઆત કરવા છતાં સમયસર સફાઈ કરાતી નથી. આખરે રોષે ભરાયેલી મહિલાઓ એકત્રિત થઈ અને કચરાની ગાડીની ચાવી જ લઈ લીધી. ઘણા દિવસોથી સફાઈ ન થતા મહિલાઓ રોડ પર ઉતરી આવવા મજબૂર બની અને ટીપર વાહનની ચાવી કાઢી લીધી. સાથે ચીમકી ઉચ્ચારી કે જ્યાં સુધી યોગ્ય સફાઈ નહીં કરાય ત્યાં સુધી ચાવી નહીં મળે. આ ઘટનાથી નગરપાલિકાના સેનિટેશનના અધિકારીઓને દોડતું આવવું પડ્યું અને મામલો થાળે પડ્યો હતો. મહિલાઓનું કહેવું છે કે ઘણા સમયથી માંગ કરી રહ્યા છીએ, તેમ છતાં પણ પગલાં નથી લેવાઈ રહ્યા. સ્થાનિક મહિલાનું કહેવું હતું કે રોગચાળો ફાટી નીકળ્યો છે, સાફ સફાઈ કરવા કોઈ નથી આવતું. દર ચોમાસામાં આવી જ હાલત થાય છે. વારંવાર રજૂઆત છતાં કોઈ ધ્યાન નથી દેતું.
વરસાદનું વાતાવરણ હોવાથી રોગચાળો બહુ જ ફાટી કર્યો છે. નગરપાલિકામાં વારે ઘડી અમે જઈએ છીએ પણ કોઈ સફાઈ કરવા આવતું નથી. પોદરા અને ગંદકી એટલી છે કે પોદરામાંથી ઈરું પણ હાલે છે, પણ કોઈ આવતું નથી સાફ સફાઈ કરવા. હર ઘડી અમે જઈએ છીએ, એટલા માટે અમે ગાડીની ચાવી કાઢી લીધી. રોજ અમારે સફાઈ કરો ત્યારે અમે ગાડીની ચાવી અહીંયા આપશું.
કાયમીને માટે દર ચોમાસે આ જ પ્રશ્ન હોય છે. વરસાદી વાતાવરણમાં નથી કોઈ ભરવા આવતું, નથી સફાઈ કરવા આવતું, ને આમ નામ છોકરાને આમાં પડે છે આખડે ને એમાં લપટે છે ઘણાય, પણ કોઈ ભરવા પણ આવતું નથી ક્યારે પણ. ને દર વખતે રજૂઆત કેટલી વાર કરી પણ કોઈ જવાબ આપતું નથી. એટલા માટે આજે અમે ગાડીની ચાવી લઈ લીધી છે.
સમાચાર ભાવનગરથી. ભાવનગરના ગીતા ચોક વિસ્તારમાં એક ફ્લેટની સીડી તૂટવાની ઘટના બની. ઋષભદેવ ફ્લેટમાં રિનોવેશનની કામગીરી ચાલી રહી હતી તે સમયે આ દુર્ઘટના સર્જાઈ. ઘટના બની તે સમયે સોળ પરિવાર ફ્લેટમાં હાજર હતા. ફાયર વિભાગ દ્વારા તમામ લોકોનું સફળ રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. તો આ ફ્લેટમાં સોળ પરિવારો ફસાયા હતા. સીડી મારફતે તમામનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ઋષભદેવ ફ્લેટમાં રિનોવેશનની કામગીરી ચાલી રહી હતી અને તે દરમિયાન આ દુર્ઘટના બની. એકાએક અહીં આ દુર્ઘટના સર્જાઈ હતી. જોકે તાત્કાલિક જ સીડીની વ્યવસ્થા કરાઈ અને ત્યાંથી સોળ પરિવારો તેમના જે લોકો હતા તેમને બહાર કાઢવામાં આવ્યા.
સેકન્ડ ફ્લોરમાં સીડીનું જે સમારકામ ચાલુ હતું, રિપેરિંગ કામ, તે દરમિયાન સીડીનો ભાગ પડી જતા ઉપરના જે માણસો હતા તેમને આપણે આપણી એક્સટેન્શન લેડર દ્વારા નીચે સેફલી ઉતારી લીધેલ છે અને કોઈ ઈજા કે જાનહાની કોઈને થયેલ નથી.
મહેસાણાના વિસનગરમાં ઇલેક્ટ્રિક વાહનની બેટરી ફાટતા ઘરમાં આગ લાગી. જોકે ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. પરાગ નાયક નામના વ્યક્તિએ ઇલેક્ટ્રિક વાહનની બેટરી ચાર્જિંગ કર્યા બાદ ઘરમાં મૂકી હતી, ત્યારે રાતના સમયે અચાનક બેટરીમાંથી ધુમાડા નીકળતા દોડધામ મચી. સમય સૂચકતા વાપરતા પરિવાર ઘરની બહાર નીકળી ગયો હતો અને આસપાસના લોકોએ દોડી આવીને બેટરી પકડી બહાર મૂકી આવ્યા હતા. જોકે બેટરી ફાટવાના કારણે આગ લાગવાથી ઘરમાં ઘણું નુકસાન થયું. સમગ્ર મામલે પરાગ શાહનું કહેવું છે કે કંપનીમાં અગાઉ બે વખત બેટરી ફોલ્ટ બાબતે જાણ કરી હતી, પરંતુ કંપનીએ કોઈ પણ દરકાર લીધી નહીં.
મારા પાસે ઈવી સ્કૂટર છે, એની બેટરીમાં બ્લાસ્ટ થયો હતો, પણ અમે સમય સૂચકતા વાપરતા અમે લોકો, હું, મારા દીકરો બધા બહાર નીકળ્યા, આજુ આજુબાજુવાળા પડોશી બી આવી ગયા હતા, પણ તોય અમારા ઘરમાં ઘણું બધું નુકસાન થયું છે. કંપનીને બે વર્ષથી અમારો પ્રોબ્લેમ હતો ચાર્જરનો, બેટરીનો. ઘણીવાર એમને અમે રજૂઆત કરવા છતાંય કંપની અમારી કોઈ વાત સાંભળવા તૈયાર નથી.
હવે વાત ચાર પગના આતંકની.
અરવલ્લી જિલ્લાના ગ્રામ્ય પંથકમાં દીપડો દેખાવાના બનાવો સામે આવતા હોય છે, ત્યારે ફરી એકવાર મોડાસા નજીક ચોપડા પહાડપુર માર્ગ પર દીપડાએ લટાર મારતા જોવા મળ્યો. દીપડાને જોઈ વાહન ચાલકો ઊભા થઈ ગયા હતા. તેને કારણે લોકોમાં દીપડાનો ભય ફેલાયો. પશુપાલકોને જંગલ વિસ્તારમાં લાકડા કાપવા જતા લોકોમાં પણ ભય સર્જાયો. દીપડો દેખાતા સ્થાનિકોએ વન વિભાગને જાણ કરી. વન વિભાગ દ્વારા જંગલ વિસ્તારમાં પાંજરું મૂકવામાં આવ્યું છે, ત્યારે દીપડાને પાંજરે પૂરી માનવ વસ્તીથી દૂર સલામત સ્થળે ખસેડી લેવાની ગ્રામ લોકોની માંગણી છે. સ્થાનિકોનું કહેવું છે કે જંગલ વિસ્તાર લગભગ ત્રણ કિલોમીટરનો છે. એક પાંજરાથી કશું જ નહીં થાય, વધુ ચારથી પાંચ પાંજરા મૂકવામાં આવવા જોઈએ.
ત્યાં દીપડાનો બહુ ત્રાસ છે. લગભગ છેલ્લા સાત એક દિવસથી આ બહુ જોવા મળે છે. તો એના માટે ફોરેસ્ટવાળાને ખાસ વિનંતી કે એના માટે ચારથી પાંચ પાંજરા મૂકે, અને જે આ પાંજરું મૂક્યું છે એમાં કોઈ એના માટે ખોરાક નથી, કોઈ એના માટે કોઈ સેફ્ટી નથી. તો એની ખાસ વિનંતી કે એના માટે કોઈ કરે.
લગભગ ચાર પાંચ પોજરા વધારે મૂકવામાં આવે અને અહીંયા પોજરા ના હોય તો બીજા જિલ્લામાંથી પણ લાવીને અને આ દીપડાને પકડવા માટે જે પોજરો મૂકવામાં આવે. અને ખાસ તો એ પોજડું છે જે ખાલી ખાલી શોભાનું ગોઠિયા સમાન છે, એમાં એનો દીપડાનો શિકાર મૂકવામાં આવે કે જેથી કરીને દીપડો અંદર જેનો શિકાર કરવા જાય તો પેસી જાય અને પકડાઈ જાય.
વડોદરાના વાઘોડિયામાં રખડતા પશુનો આતંક જોવા મળ્યો છે. શેરીમાં રખડતા પશુએ ઘરમાં ઘૂસી ઉત્પાત મચાવ્યો. રણછોડજી ફળિયાના ઘરમાં આખલો ઘૂસ્યો. અનાજ સહિત રસોઈના સામાનને નુકસાન પહોંચાડ્યું. ઘરના સભ્યોમાં ભય વ્યાપ્યો અને ઘરના સભ્યો બહાર દોડી ગયા. આખલાએ ઘરમાં ઘૂસીને સામાનને વેરવિખેર કર્યો. એક કલાક સુધી આખલાએ ઘરમાં તાંડવ મચાવ્યો. ભારે જહેમત બાદ આખલાને ઘરની બહાર કઢાયો. પંચ્યાસીમો સ્થાપના દિવસ ઉજવાયો. jamnagar ના ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી, રીવાબા જાડેજા ઉપરાંત મહાનગરપાલિકાના મેયર વિનોદ ખીમસુરિયા સહિતના પદાધિકારીઓએ ઉપસ્થિત રહીને ઉજવણી કરી. દરબારગઢ વિસ્તારમાં આવેલા દિલાવર સાયકલ સ્ટોર ખાતે jamnagar ની સ્થાપના ખાંભીની પૂજા કરવામાં આવી હતી. સ્થાપના ખાંભીના પૂજન બાદ શહેરની મધ્યમાં આવેલા લખોટા તળાવ ખાતે રાજવીઓની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી.
આજે jamnagar ના ચારસો ને પંચ્યાસીમાં વર્ષગાંઠ નિમિત્તે એનો જન્મદિવસ છે. આજે jamnagar નો સ્થાપના દિવસ છે. એ નિમિત્તે અમે દરબારગઢ આવેલ ખાતે ખાંભી પૂજન કરેલું હતું અને jamnagar ની પ્રજાને હું આ બધાને શુભકામના પાઠવું છું.
સુરેન્દ્રનગરની મધ્યમાં આવેલ ગેટ સ્ટેશને ફાટક વારંવાર બંધ રહેતા ટ્રાફિકની સમસ્યા સર્જાતી હતી. તેના નિરાકરણ માટે આ રેલવે ફાટક પર રૂપિયા તેતાળીસ કરોડના ખર્ચે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો હતો, પરંતુ બ્રિજ બનાવ્યાના થોડા સમય બાદ જ બ્રિજ પર ગાબડા પડવા લાગ્યા. વારંવાર બ્રિજ પર ગાબડા પડતા પાલિકા તંત્ર દ્વારા થીગડા મારી નબળી કામગીરીને છુપાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. પરિણામે બ્રિજની કામગીરીની ગુણવત્તાને લઈને અનેક સવાલ ઉઠ્યા છે. ત્યારે હવે તંત્રને પાંચ વર્ષે બ્રિજ ટેસ્ટિંગ કરવાનું યાદ આવ્યું. તંત્ર દ્વારા પાંચ વર્ષ બાદ ટેસ્ટિંગની કામગીરી હાથ ધરવામાં આવી. આ ટેસ્ટિંગની કામગીરી પણ માત્ર દેખાવ પૂરતી કરવામાં આવતી હોય તેવું લાગી રહ્યું છે. તંત્ર દ્વારા આ બ્રિજ પર ચાર દિવસ ભારે વાહનો માટે પ્રવેશબંધી ફરમાવવામાં આવી છે, પરંતુ માત્ર આવા દેખાવ પૂરતા ટેસ્ટિંગના બદલે આધુનિક સાધનો અને ટેકનોલોજીની મદદથી યોગ્ય ટેસ્ટિંગ કરવામાં આવે તેવી શહેરીજનોએ માંગ કરી.
હવે ટેસ્ટિંગને આ બધું ચાલુ હોવાના કારણે અત્યારે બધું ટ્રાફિક જામે થાય છે અને લોકોને તકલીફ પડે છે. એ સિવાય કે સુરેન્દ્રનગર શહેરની અંદર આ બ્રિજ બન્યો ત્યારે જે તે વખતે રિપેરિંગ કરવા આવ્યા ત્યારે આવા ટેસ્ટિંગના કે એમને કોઈ તંત્રને આવું કંઈ હુજ્યું હોય કે ન હુજ્યું હોય કે ઉપરથી એવું દબાણ આવ્યું હોય, એટલે અત્યારે આ પુલ જે કંઈક બધા શહેરોમાં તૂટે છે એના હિસાબે આ અત્યારે ટેસ્ટિંગ કરવા આવ્યો એવું સ્પષ્ટ લાગે છે.
અને વારંવાર આ છ મહિનામાં છેલ્લા પાંચથી છ વખત ગાબડા પડેલા છે. હવે આ મોટી દુર્ઘટનાની મને એવું લાગે છે કે તંત્ર રાહ જોતા એવું અત્યારે એનું ટેસ્ટિંગ ચાલે છે ડમ્પર મૂકીને, અને એ પણ ખાલી છે. તમારી પાસે ટેકનોલોજીનો કોઈ ઉપયોગ જ નથી. તમે ટેકનોલોજીનો ઉપયોગ કરીને ટેસ્ટિંગ કરી શકો એમ છો. માંગ એ છે કે તમે પ્રોપર ટેકનોલોજીનો ઉપયોગ કરીને આનું ટેસ્ટિંગ કરો. આ તો બસ એ ગામને દેખાવ પૂરતો તે ટેસ્ટિંગ ચાલે છે.
સુરેન્દ્રનગર શહેરની મધ્યમાં રૂપિયા ચુમ્માલીસ કરોડથી વધુના ખર્ચે બનાવેલ ઓવરબ્રિજમાં છેલ્લા એક વર્ષમાં છ વારથી વધુ ગાબડા પડ્યા બાદ અંતે જે તંત્ર છે એ કુંભકર્ણની નિંદ્રામાંથી જાગ્યું હોય તેવી સ્થિતિ સર્જાય છે અને તંત્ર દ્વારા હાલ આ પુલનું છે ટેસ્ટિંગ અને એની સહિતની જે કામગીરી છે કામગીરી હાથ ધરવામાં આવી છે. તંત્ર દ્વારા હાલ ચાર દિવસ માટે આ પુલ છે એની ટેસ્ટિંગની કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લોકોમાં અસંતોષ જોવા મળી રહ્યો છે, કારણ કે જે ટેસ્ટિંગની કામગીરી છે માત્ર ચારથી પાંચ જે મોટા ખાલી વાહનો છે વાહનો મૂકી અને ટેસ્ટિંગ કરવામાં આવી રહ્યા છે, જે ખરેખર ટેસ્ટિંગની યોગ્ય પ્રક્રિયા ન હોવાનું લોકો જણાવી રહ્યા છે. ત્યારે આધુનિક ટેકનોલોજીની મદદથી આ જે પુલ છે એનું ટેસ્ટિંગ કરવામાં આવે, જેથી કરી અને મોરબી કે અન્ય જે પુલ દુર્ઘટના છે એવી કોઈ દુર્ઘટના ન બને તે પહેલાં તંત્ર દ્વારા આ જે પુલનું છે એનું યોગ્ય ટેસ્ટિંગની કામગીરી કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. Akshay Joshi, news eighteen Gujarati, Surendranagar.